વડોદરાના વાઘોડિયા પાસે ટાવરમાં આગ લાગવાની ઘટના બની છે. વાઘોડિયા રિંગ રોડ વિસ્તારમાં પાવરમાં આગ લાગવાની ઘટના, તો ગણેશનગર પાસે જીઓના ટાવરમાં ભભૂકી ઉઠી આગ. ફાયર બ્રિગેડની ટીમ આગ બુઝાવવાની કરી છે કામગીરી. આગ લાગવાનું પાછળ કારણ હજી જાણી શકાયું નથી, પરંતુ ગણેશનગર પાસે જીઓના ટાવરમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા અફરાતફરી સર્જાઈ, તો ફાયર બ્રિગેડની ટીમ પણ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ છે. આગ કયા કારણોસર લાગી છે તે હજુ સુધી જાણી શકાયું નથી. વડોદરાના વાઘોડિયા પાસે ટાવરમાં આગ લાગેલી છે. મહત્વનું છે કે એક તરફ અનરાધાર વરસાદ, પાણી પાણી, તો બીજી તરફ આગનો બનાવ. વડોદરા વાસીઓ અત્યારે ચિંતામાં છે, કારણ કે બીજી તરફ વરસાદ નોંધાયો છે. હાલ વાઘોડિયા પાસે ટાવરમાં આગ લાગવાની ઘટના બની છે. વાઘોડિયા રિંગ રોડ વિસ્તારમાં ટાવરમાં આગ લાગવાની ઘટના, અફરાતફરી સર્જાઈ. આજુબાજુના વિસ્તારોમાં ભયનો માહોલ છવાયો હતો. ગણેશનગર પાસે જીઓના ટાવરમાં ભભૂકી ઉઠી છે આગ. ફાયર બ્રિગેડની ટીમ આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે. આગ લાગવા પાછળનું કારણ હજી સુધી જાણી શકાયું નથી.